ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગુવારનું શાક બનાવવાનું છે, એટલે આપણે વાડીએ ગુવાર ઉતારવા માટે આવી ગયા છીએ. તો ચાલો તમને અમારી વાડીનો ગુવાર બતાવશું. જો આ અમારી વાડીનો ગુવાર છે અને અમે ગુવાર ઉતારવા માટે આવી ગયા છીએ. ગુવારનું શાક પણ મસ્તનું થાય છે, મીઠું.
જો અહીંયા સરસ મજાની કૂણી કૂણી શીંગો છે.
જો સરસ મજાની કૂણી કૂણી શીંગું છે. જો અમારી વાડીમાં આજે ગુવાર થઈ ગયો છે, એટલે ગુવાર ઉતારશું અમે.
તે ભલે તોડતા નહીં હોય કઈ.
ક્યાં છે મોટું જબર તરબૂચ? હે તો જસી અને ઓડિશા મોટું જબર તરબૂચ ભાળે ગયા છે, રાજી રાજી થઈ ગયા છે.
ના ના, રાજી રાજી
ક્યાં છે મોટું તરબૂચ? તો ગુવારની શીંગું ઉતારે છે. જો મિત્રો, અમારી આ જસીબેન તરબૂચ ભાળે ગયા છે.
આવડું હે તો થોડું
આવડું તરબૂચ અમારી વાડીના તરબૂચના વેલામાં થઈ ગયું છે. જો મિત્રો, આ ગુવારની શીંગું ગુવારના છોડવામાંથી ઉતારે છે. જો આવી રીતે ઉતારવી પડે ગુવારની શીંગું. જો મિત્રો, ગુવારની શીંગું અત્યારે આટલી ઉતરી છે. જો આ છોડવે પણ આવી શીંગું થઈ ગઈ છે. જો મિત્રો, આ છોડવે આટલી શીંગું આવી ગઈ છે ગુવારની. જો મિત્રો, ગુવારની શીંગું ઉતારી રહ્યા છે. કેટલી ઉતારી શીંગું? 5 ઉતારી લીધી. વાહ, અમારા જસીએ 5 શીંગું ઉતારી લીધી. ઉડી ત્યાં ઉતારી એક શીંગું કાં કેમ ન ઉતારી?
છોડવા આવે તો શૂટિંગ લેતો. હાલે માયલા જવીને લીધો. હાલ જઈશે આપણે બધા.
આને ઊભો કરો. ઊભો કરો. આડો પડી ગયો.
આ ઊભું થઈ ગયું.
એવું હાલો આપણે બી.
જાઓ, હવે શીંગું ઉતારી લીધી છે. કેટલીક શીંગું થઈ? એક શાકની શીંગું ઉતારી લીધી છે.
શાકને ઉતારી છે, તાજો તાજો ઉતારીને ખવાય.
તાજો તાજો ઉતારીને ખાવાનો છે શાકને. તો જો મિત્રો, આ ભીંડો પણ આપણે વાયો છે વાડીએ, ભીંડાની શીંગું પણ થઈ ગઈ છે. જો તો મિત્રો, આપણી વાડીએ ઘીહોડા પણ વાવેલા છે. તો ઘીહોડાના વેલા પણ આપણે તમને બતાવશું. અને ઘીહોડા જ્યારે વેલામાં આવશે એટલે ઘીહોડાના વેલામાંથી ઘીહોડા તોડી અને તેનું શાક આપણે બનાવશું. શાક બનાવશું તેનો પણ વિડીયો આપણે બનાવશું. એટલે તમને તેનો પણ વિડીયો આપણી ચેનલમાં બનાવી અને મૂકશું. તો જે પણ મિત્રોને જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને એ વિડીયો પણ જોવા મળે. તો thank you. ઘીહોડાનું શાક બનાવશું તેનો વિડીયો આપણે બનાવશું એટલે તમને બતાવશું. તો મિત્રો જુઓ, આપણી વાડીએ એક આ કૂવો છે. કૂવામાં જો કેટલું પાણી ભરાણેલું છે અને કચરો પણ છે. મિત્રો, આ માળા શીના છે? જે પણ મિત્રોને ખબર હોય એ કોમેન્ટમાં લખજો કે આ માળા શીના છે. અને આ માળા લગભગ ચોમાસામાં જ જોવા મળતા હોય છે. આ એક પક્ષી છે જે વાડી વિસ્તારમાં આવા વૃક્ષો હોય, વૃક્ષોની એ ડાળી ઉપર આવી રીતે માળા બનાવતા હોય છે અને આ પક્ષી ચોમાસામાં વધારે જોવા મળે છે. જો મિત્રો, આ નાના અમે હતા ને ત્યાં કૂવામાં બહુ નાહ્યા છીએ અને આ કૂવામાંથી જ અમે તરતા શીખ્યા છીએ. જો મિત્રો, આ એક કપા છે, કપા વાડીમાં વાવેલો છે. મિત્રો જો આ માળાની અંદર અત્યારે લગભગ ઈંડા મૂકતી હોય છે. ચોમાસામાં ઈંડા મૂકે છે. અમુક માળા બની ગયા છે અને અમુક માળા પૂરેપૂરા બની ગયેલા છે. જો આવી રીતના માળા છે. અને આ એક સકલી છે ઓલી જે. તો મિત્રો જુઓ, એક આ સોળીની શીંગું આપણને જડી છે. આ સોળીની શીંગું આપણે ખાઈશું. સોળીની શીંગું કાશી ખાવાની પણ બહુ મજા આવે છે, મીઠી લાગે છે. જો મસ્તની સોળી થઈ ગઈ છે. આમાં જોવું પડે આપણે શું કહેવાય, મોળો મસી નથી ને, મોળો મસી.